હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સિઝનનો એવરેજ વરસાદ 68.98% નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો 78.74% વરસાદ, કચ્છ ઝોનમાં મોસમનો કુલ 86.72%, દક્ષિણ ગુજરાતમાં 82.95% વરસાદ સાથે સામાન્ય કરતાં સારો વરસાદ જોવા મળ્યો છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં 51.51% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 50.73% મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી અનુસાર રાજ્યમાં આગામી 4 દિવસ નહિવત વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓફશોર ટ્રફ સિસ્ટમમાં હળવી થતાં સાર્વત્રિક રીતે હળવો વરસાદ વરસી શકે છે, પરંતુ ભારે વરસાદની શક્યતા જોવા મળી નથી. અત્યાર સુધીમાં રાજ્યમાં જરૂરિયાત કરતાં વધુ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર સહિતના મોટા ભાગના વિસ્તારોમાં એક ધારા પડેલા વરસાદને કારણે ખેડૂતોના નિંદામણ સહિતના કામો અધૂરા રહે છે. આ વચ્ચે વરાપ નીકળતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે. જો અમદાવાદની આસપાસના વિસ્તારની વાત કરવામાં આવે તો આજે છૂટાછવાયા હળવા વરસાદી ઝાપટાની આગાહી કરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 108 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે, જેમાં વડોદરામાં 3.75 ઇંચ, પાવી જેતપુરમાં જેતપુર, બોરસદ, છોટાઉદેપુર, જાંબુઘોડામાં 2 ઇંચ, બોડેલી, ગોધરા, સુરત શહેર અને પેટલાદમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો જ્યાં મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.